સુરતના છેવાડે ગભેણી વિસ્તારમાં આવેલી આમેના સાર્વજનિક હોસ્પિટલ ખાતે તેમની છઠ્ઠી એનિવર્સરી નિમિત્તે આયુષ્યમાન કાર્ડનો કેમ્પ તેમજ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ સારવાર લીધી હતી. તેની સાથે જ આ કાર્યક્રમમાં આમેના હોસ્પિટલના ટ્રસ્ટી તેમજ ડોક્ટર હાજર રહ્યા હતા, જેમનું હોસ્પિટલમાં સન્માન પણ કરાયું હતું. તેની સાથે જ હોસ્પિટલમાં કયા કયા પ્રકારની સેવાઓ અપાઈ રહી છે તે અંગે હોસ્પિટલના ડોક્ટરે માહિતી આપી હતી. હોસ્પિટલની છઠ્ઠી એનિવર્સરી માટે એક દિવસીય health checkup, sugar, cholesterol, blood group, જરૂરિયાતમંદ દર્દી માટે ફ્રી મોતિયાનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નિધિ મેથીવાલા છે. હું આમેના સાર્વજનિક હોસ્પિટલમાં as a chief medical administrator કાર્યરત છું અને આજે અમારી જે સિક્સ્થ એનિવર્સરી છે એનું સેલિબ્રેશનની ઇવેન્ટ છે. મારી હોસ્પિટલને ટોટલ 6 વર્ષ પૂરા થયા. એની સાથે હોસ્પિટલ્સમાં જેટલી સ્કીમ્સ ચાલી રહી છે એની અવેરનેસનો આજે પ્રોગ્રામ છે. એની સાથે પેશન્ટ બેનિફિટ માટે ફ્રી ઓપીડી રાખી છે અમે, ફ્રી લેબ ટેસ્ટિંગ રાખેલા છે. આની સાથે એસએમસીની ટીમ સાથે મળીને અમે ફ્રીમાં આયુષ્યમાન કાર્ડ બનાવવાનું બી આયોજન રાખેલું છે, જેમાં એસએમસીની ટીમ પણ આજે પ્રેઝન્ટ છે. એટલે જે પણ કાર્ડ ધારકોને આયુષ્યમાન કાર્ડ બનાવવાના હોય એમનું ઇન્સ્ટન્ટ કાર્ડ બની જાય છે, ડોક્યુમેન્ટ જો પ્રોપર હોય તો. એટલે અમારું આજનું ટાર્ગેટ છે કે ઓછામાં ઓછા 500 1000 લોકોના આજે આયુષ્યમાન કાર્ડ બની જાય. અને ફ્રી ઓપીડીમાં અમારા 23 સ્પેશિયાલિસ્ટ અને super specialist consultant doctors present છે અને એની સાથે અમે આજે ઓપીડી રન કરી રહ્યા છે. એ સાથે જે બી પેશન્ટ અમારે ત્યાં ઇન્ડોર એડમિટ છે એમનું એક દિવસનું બિલ આજે માફ કરવામાં આવશે. આ હોસ્પિટલ ખોલવાનું આરીફ દાદાનું વિઝન એ હતું કે જે સુરત સિટી છે એમાં તો બધી ઘણી બધી હોસ્પિટલ અવેલેબલ છે, પણ જે સ્લમ એરિયા છે જ્યાં લોકોની અફોર્ડેબિલિટી બી નથી અને પ્લસ આટલું મોટું કોઈ સ્ટ્રક્ચર બી નથી, તો આપણે નવસારીથી સ્ટાર્ટ કરીએ તો નવસારી, સચિન, ડિંડોલી ને પાંડેસરા પણ આપણે લઈ લઈએ અને ભેસ્તાન પર, એની આખા એરિયાની વચ્ચેમાં આ 150 બેડેડનું સેટઅપ છે, જેમાં બધા જ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે, including 17 bed ICU, 6 bed NICU, 6 bed PICU, 5 modular OT છે અને ડિપાર્ટમેન્ટમાં 23 કન્સલ્ટન્ટ પ્રેઝન્ટ છે, જેમાં gynaec department, medicine department, paediatric department, cardiology department, dental, આંખ વિભાગ, કાન વિભાગ, સ્કિન વિભાગ, ઓર્થો, જનરલ સર્જરી, બધા જ સ્પેશિયાલિસ્ટ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે અને બધી જાતની સર્જરી પણ પોસિબલ છે. લોકોને મારે એ મેસેજ આપવો છે કે આ એરિયામાં જે પર્પઝથી જે હોસ્પિટલ ખોલવામાં આવી છે એનું મેક્સિમમ યુટિલાઇઝેશન થાય અને એ લોકો એકવાર આવે ને એમને બી અવેરનેસ થાય. અને જે અફોર્ડેબિલિટીનો ઇસ્યુ છે તો એની માટે અમે જે આ યોજનાનું અમારું જે છે, યોજનામાં અમે બધી જ ટ્રીટમેન્ટ ફ્રીમાં કરીએ છીએ, ઇન્ક્લુડિંગ મેડિકલ મેનેજમેન્ટ અને પીડિયાટ્રિક મેનેજમેન્ટ, જે સુરતમાં કોઈ નથી કરી રહ્યું. સુરતમાં યોજના બધી હોસ્પિટલમાં ચાલે છે, પણ એ લોકો સર્જરીઝ પર જ ફોકસ કરી રહ્યા છે, જ્યારે અમે મેડિકલ મેનેજમેન્ટ, મેડિકલ મેનેજમેન્ટ મતલબ ડેન્ગ્યુ, ટાઇફોઇડ, મેલેરિયા એવી ટ્રીટમેન્ટ પણ અમે યોજનામાં ફ્રીમાં કરી રહ્યા છે. આઈસીયુનો સ્ટે મહિના મહિના સુધી અમે પેશન્ટને યોજનામાં ફ્રીમાં ટ્રીટમેન્ટ કરેલી છે, જે ન્યુરોના પેશન્ટ હોય કે સિવિયર પોસ્ટ ઓપરેટિવ કંઈ પણ મિસમેનેજ થયું હોય તો. તો આ એક એડિશનલ છે કે અમે યોજના ચલાવી રહ્યા છે એ પ્રોપર બેનિફિટ માટે. અને ઓર્થો પણ હોય તો અમે એમાં બધી જ સર્જરી કરી રહ્યા છીએ. એમાં કોઈ સિલેક્શન ક્રાઇટેરિયા નથી કે કાર્ડમાં આટલી સર્જરી થશે. બીજું, જેમની પાસે કાર્ડ નથી એમનું અમારું પોતાનું હાસમી ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. એમને સર્ટેન એમના ડોક્યુમેન્ટ આપવાના હોય છે અને પેશન્ટ પાસે પૈસા ના હોય તો અમે પૂરેપૂરું બિલ પણ માફી કરેલું છે. ગયા વર્ષે સચિનમાં એક ઇન્સિડન્ટ થયેલો, જેમાં ત્રણ બાળકો બળી ગયેલા હતા. સર, એમના પેરેન્ટ્સ ત્યાં ને ત્યાં જ સળગી ગયેલા હતા, બાટલો રાત્રે ફાટ્યો હતો. એમાં બે માસૂમ બાળકો હતા જેમનો ટ્રીટમેન્ટ કોસ્ટ 2.5થી 3 લાખ હતો, જે સંસ્થાએ જાતે ઉપાડ્યો છે અને બેબી આજે જીવે છે અને રિકવર છે અને એમના જે કઝિન હતા એમને અમે એ બેબી એડોપ્ટ કરવા માટે આપેલા હતા.
Bureau report, LK Star News, Surat.